ઓમ નમો નારાયણ.
આપણી સાથે આજે છે મિસ્ત્રી પારસભાઈ મિસ્ત્રી, કે જેઓ નર્મદા પરિક્રમા અમરકંટકથી શરૂ કરી છે અને 15 મહિના થયા છે અને હવે આજે સામેની સાઈડ જશે, તો આપણે એમના અનુભવો શેર કરશે આપણી સાથે.
પારસભાઈ. ચતુર્માસ.
બોલીએ બાપજી.
જે પરિક્રમામાં જે આપણાને જે અનુભવ થાય છે, જે 3 વર્ષ 3 મહિના અને 13 દિવસની હોય છે, એમાં જે અનુભવ થાય છે એ નાની પરિક્રમામાં આપણને અનુભવ થતા નથી. ને આ નાની અમે પરિક્રમામાં કેવું છે કે એમાં 30 કિલોમીટર ચાલીને લોકો ઘરે જ પહોંચવાની વાત કરે છે. ત્યારે આપણે આ 3 વર્ષની પરિક્રમામાં કેવું કે આપણે હરેક મંદિરે જઈ શકીએ અને હરેક આશ્રમે આપણે જઈ શકીએ.
ક્યારે શરૂ કરી હતી તમે?
મેં જાન્યુઆરીની 23 તારીખે ચાલુ કરેલી, 2023માં.
2023માં.
હા.
ઓહો, ખાસો સમય થઈ ગયો.
આજે 15મો મહિનો થયો છે.
15મો મહિનો થયો અને હવે પૂરું થતા હજુ બીજા
બીજા 2 મહિના ને 2 વર્ષ, 2 વર્ષ ને 2 મહિના બાકી છે.
ઓકે. અને તો તમે જો આપણા ભરૂચનું ગૌરવ કહી શકાય એવા પારસભાઈ મિસ્ત્રી, ક્યાં રહો છો તમે?
વેજલપુર.
વેજલપુર. અને પોતે આજે આપણે જોઈએ છે કે આખા ભારતમાં લોકો નર્મદા પરિક્રમા કરે, પણ ભરૂચના વ્યક્તિઓ પણ ભરૂચની નર્મદા પરિક્રમા કરીને ગૌરવ વધારતા હોય છે. તો આપણે એમને શુભેચ્છા પાઠવીએ અને મહાદેવાદિ દેવાદિ મહાદેવ અને મહાજગદંબા, જેની આજે આપણે આઠમ થઈ છે, તો એમને પણ શક્તિ અર્પે મા નર્મદા અને આપણને સૌને પણ આવી પરિક્રમા પરિપૂર્ણ કરવાની એક શુભેચ્છા પણ પાઠવી શકે. ઓમ નમો નારાયણ. ચાલો.